નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડનું એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર તેમને એક દિવ્યાંગ વ્યક્તિ ફોન કર્યો છે. તો મિત્રો, વાત જાણે એમ હતી કે મનસુખભાઈ રાઠોડ એક પ્રોગ્રામની અંદર દિવ્યાંગ વ્યક્તિઓ વિશે મજાક ઉડાવી રહ્યા છે અને તેમને ન બોલવાના શબ્દો બોલી રહ્યા છે. તો આ દિવ્યાંગ વ્યક્તિ મિત્રો જે છે એ મનસુખભાઈ રાઠોડની હવા ટાઈટ કરી નાખે છે અને તેમની બોલતી બંધ કરી દે છે. તો મિત્રો, શું કહ્યું આ દિવ્યાંગ વ્યક્તિએ મનસુખભાઈ રાઠોડને, તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ. અને તમે ચેનલ પર નવા છો તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો.
હાલો.
બોલો.
આ મનસુખભાઈ, તમે મને હું ઓલો કંઈક મોકલ્યું છે,
હે ભાઈ.
આ કંઈક તમે કંઈક ઓડિયો મોકલો છે ને પછી કંઈક હેઠે કંઈક વીજીસી નું કંઈક નામ લખાણું કંઈક મોકલ્યું છે.
હા, એ તો એને જે કીધું હોય ને અભદ્ર વાણી વાપરી હોય ને એનું મોકલ્યું હોય.
નહીં, એટલે મારો મુદ્દો એ નથી. મેં તમને એ બારામાં કઈ ફોન નથી કર્યો. એ તો તમારે તમ તારે તમે જે લડતા હોય આપણને એમાં કોઈ ઇન્ટરેસ્ટ થઈ નહીં.
હા,
એ શ્રદ્ધા હોય કે અંધશ્રદ્ધા હોય, એ તો એ બધા તમારો ઈવડે બધા મેટર છે, આપણે એમાં કઈ લેવા દેવા નથી.
બરાબર.
હું તો એક દિવ્યાંગ વ્યક્તિ છું, સમજાણું તમને?
હા હા.
એટલે તમે જે એ વિડીયોમાં જે શબ્દ વાપરો છો
હા
કે ભાઈ જે અત્યારની તમે અંધશ્રદ્ધામાં પડો છો અને દાણા જોરો છો, પણ અત્યારની ભાઈ સોનોગ્રાફી કરાવવા જાય ઓરી અસબડા, પછી તમે જે કહો છો કે એવા બાળકોનો જન્મ આપે છે એમ, એટલે મારે એની વિશે મારો સવાલ છે.
હા.
બાકી મારો બીજો તમે જે કઈ લડતા હોય શું ગમે કરતા હોય, મારે કોઈ લેના દેના નથી.
સારું, એટલે આપણે શું કહેવાનું છે ને ભાઈ?
એટલે તમે તો એટલો બધો કાયદો જાણતા હો છો, મને તો એવું કેમ કે તમારા મેં ઘણા એક બે વિડીયો જોયા મેં, પછી એટલા વિડીયોમાંથી જ તમારો નંબર લીધો મેં.
હા, ઓકે.
એટલે એવું લાગે છે કે આમ તમે કાયદો બાયદો જાણતા હોય તો તમને એટલી તો ખબર હોય કે ભાઈ આ શબ્દ આપણે કોઈની ઉપર પ્રયોગ ન કરી શકીએ.
કયો?
આજે તમે બોલો છો કે નહીં ઓડિયો વિડીયોમાં એ તમે સાંભળો, જોયો નહીં કે ક્લિપ જોઈ લીધી કે ન જોઈ?
કયો શબ્દ એમ કહું છું, મને શબ્દ કયો?
પણ એ શબ્દ પણ મારે તમને કેમ કેવો, હવે તમારે જે આપણે તમે આપણે માનો કે આપણે જે અનુસૂચિત જાતિ છે
હા,
એના જે અમુક શબ્દ છે સુપ્રીમ કોર્ટે રદ કરેલા છે, એ જાહેરમાં કોઈ જગ્યાએ આપણે હું
તમે એવી વાત ન કરો. તમે અત્યારે જેટલી વાત છે ને એની સ્પષ્ટપણે વાત થાય તો કરો, બાકી બીજી વાત એટલો બધો ટાઈમ ન હોય તમે.
આપણે ઈ સ્પષ્ટપણે ઈ જ મારા વાત છે, બીજી મારે કાંઈ સ્પષ્ટપણે આપણે તમારી સાથે બીજો કોઈ મુદ્દો નથી ને આપણે કોઈ વિવાદ.
કયો શબ્દ? શબ્દ બોલો, શબ્દ બોલો, કયો શબ્દ?
પણ ઈ શબ્દ હું ન બોલે કોણ જાહેરમાં ન બોલે તો હું એ ગુનેગાર કહેવાય ને.
શબ્દ બોલો.
હું બોલું ને તમે બોલો તો આપણે બે હરખા થઈ ગયા ને.
તો મને થોડી ખબર છે કે હું કયો શબ્દ કેવો એમ.
પણ એટલે તો તમને ક્લિપ મોકલી છે મેં.
એ મને નો એ ખ્યાલ હોય ભાઈ કાંઈ.
તમે દિવ્યાંગ કોને કહેવાય, વિકલાંગ કોને કહેવાય એ તમને ખબર છે?
એ બધી કહેવાય. તમારે તમને શું પ્રોબ્લેમ થયો છે એટલી જ વાત કરો.
મને એ પ્રોબ્લેમ છે કે જે એ દિવ્યાંગ શબ્દ જેની જગ્યાએ વાપરો એની જગ્યાએ તમે બીજા શબ્દ વાપરેલા છે. એને મારે
એટલે હું આંધળા એમ
આંધળા નહીં, બીજા બીજા તમે તમતાર એક ક્લિપ જોઈ લેજો, એમાં છે.
તો બીજા એ મારી પાસે એટલો ટાઈમ ન હોય, તમારી પાસે વાત કરવાનો ચોખવટ કરવાનો ટાઈમ હોય કયો, નકર ખોટો તમે કિંમતી સમય નથી બગાડવાનો.
નહીં, એમ કે સમય તો જો મનસુખભાઈ મારી પાસે નથી. આ તો મારી સામે વિડીયો આવ્યો છે એટલે તમને કોલ કરવો પડ્યો, બાકી તો હું
એ વિડીયો આવ્યો કઈ નહીં, તમે સ્પષ્ટ કરો કે આ શબ્દ રહ્યો ઈ એમાં ગુનો બને કે એમાં કઈ ગુનો ન બને, તમે બોલી જાઓ કે પ્રોબ્લેમ આ શબ્દ
તમે હવે અમને તમે આગળ આપણે બંને વાત કરી, આ રેકોર્ડિંગ તમે ઓનલાઈન ચડાવશો,
નો સડાવું.
તમે ચડાવો તેને કેમ ન ચડાવો? તમારું કેમ કે મેં તમારી આખી પછી મેં યુટ્યુબમાં મેં ઘણું જોયું, તમારી આખી એક ચેનલ મનસુખભાઈ રાઠોડ કે એક ચેનલ હાલે છે આખી, એમાં
હું બી એ ચેનલ આવે છે એમાં અમારો પ્રોબ્લેમ હોય એ ચડાવતા હોય, તમે સીધું આંધળું બેરું કુટુંબમાં
એટલે એમાં પછી તમે હવે ગમે એને વાત કરો, સીધો રેકોર્ડિંગ તમે યુટ્યુબમાં મૂકી દો, બરોબર?
ઈ દમ વાળું હોય એમાં, આ દમ વગરની વાત છે, તમારી વાત છે.
એટલે મારું કહેવાનું એટલું છે કે જે તમે વિકલાંગ જે શબ્દ જે વાપરવાની જગ્યાએ તમે વિકલાંગ નથી વાપરો, જે હાઈકોર્ટે રદ કરી નાખેલા છે, સુપ્રીમ કોર્ટે રદ કરી નાખેલા.
લંગડા લંગડા ક્યાં ક્યાં શબ્દ લંગડા ક્યાં શબ્દ
હા હા, એ તો તમે બોલ્યા ને,
કયો આપણે એમાં ક્યાં મેં કીધું?
તમે એમાં બોલેલા છો
હું
કે ભાઈ બાયું આવા છોકરા જન્મ હવે નથી આપતી એમ.
હા તો નથી આપતી તો વિજ્ઞાન કે છે, હું થોડો પૂછું.
હા, પણ એ વિજ્ઞાન કે છે એને મને કોઈ મતલબ જ નથી, તો વિજ્ઞાન જ કે છે. પણ તમે જે સર
નથી આપતી તો સોનોગ્રાફી એવિડન્સ ના હિસાબે નથી આપતી, બાકી તો થાય જ.
આપણે તમને ખબર છે હમણાં CR Patil ને આવેલું છે, તમને ખબર છે
CR પાટીલની વાત ન કરો, તમારે જે લુલા લંગડાની વાત છે એ કરો.
નહીં? આ બસ જો ઈવડે ઈ જ તે. હા, આગળ તમે બોલ્યા ને આગળ, હા ઈવડે એ જ શબ્દ તમે જાહેરમાં ન પ્રયોગ કરી શકો, તમને ખબર છે કે ના ખબર?
હા નહીં નહીં નહીં, બધું બોલી હતી કે એ એક ભાષણ છે, એની અંદર માણસને સમજાવવાની પ્રેક્ટિસ છે, એ જાણી જોઈને બોલવામાં નથી આવતા.
નહીં, પણ એ નારા પણ સુપ્રીમ કોર્ટે રદ કરી નાખ્યું, ભાઈ આ શબ્દનો પ્રયોગ ન કરવો એમ.
આખી વાત અમે તો સુપ્રીમ કોર્ટે રદ કરીને કે જાણી જોઈને ન બોલવું એમ,
પણ જાણી જોઈને પણ અમને એના માટે શબ્દ આપ્યા છે ને, તમે વિકલાંગ બોલો, દિવ્યાંગ બોલો, અમને કાંઈ પ્રોબ્લેમ નથી તમતાર.
એના કાંઈ મતલબ નથી, ખોટો ફાલતુ સમય બગાડવામાં એને રદ કર્યા હોય.
ના નહીં, ફાલતુ નહીં નહીં નહીં, મેં ફાલતુમાં તમે મારે પાસે એવો ટાઈમ હોય નહીં ભાઈ, હું કામ ધંધા વાળા માણસ.
આ કાઢ નાખ્યા ફલાણા કાઢ નાખ્યા એવા તમે એવા મુદ્દા ગોતીને ઉભા રહ્યા હોય તો અમારી પાસે એટલું બધું ક્યાં મારા ભાઈ ટાઈમ હોય? તમારી પાસે જે કઈ સ્પષ્ટપણે વાત હોય એ કરો, પૂરું થઈ ગયું.
તો પણ મારે સ્પષ્ટપણે બસ આ એક જ વાત હતી, મારે બીજો કોઈ તમારા સાથે કાંઈ વિવાદ નથી, હું તો તમને પર્સનલી ઓળખતો પણ નથી, બરોબર?
બાકી બીજું હા તો એ ખોટી વાત છે, એ ખોટી મેટર છે કે લુલા લંગડા નસબલા વાળા જે પેદા થતા હતા ને ભાઈ,
ખોટી મેટર ન હોય ને મનસુખ. હા
ઈ ત્યારે એનું સંશોધન નહોતું એટલે થતા હતા, અત્યારે નથી થતા.
હા
ઈ અંડરવર્લ્ડ જનરે વિજ્ઞાન ટેકનોલોજીથી એની રસી કાઢી.
હા, એડવર્ડ જનરલ, અંડરવર્લ્ડ નહીં, એડવર્ડ જનરલ.
હા, એને એની રસી કાઢી અને અત્યારે પોલિયાના કે જે આ શું કહેવાય, આ જે અરે વિકલાંગમાં શું કહેવાય ઓલો પોલિયો,
હા, પોલિયો પોલિયો.
પોલિયોના ટીપા આવી ગયા.
એટલે અટાણે બાળક પેટમાં હોય તો એને પોલિયાના ટીપા પાઈ દે છે.
હા, એ તો બરોબર છે.
હા, એટલે હવે બાળક એવા જન્મતા નથી. પેલા થતા હતા. અમારા ભેગા જે સાધુ છે એ વિકલાંગ છે, પોલિયાના.
એટલે તો ટૂંકમાં હા, બરોબર છે. એટલે ટૂંકમાં તો પછી જે તમે બોલો છો એ તો તમે ટૂંકમાં કઈક કઈક કઈ ભાષણ આપવું હોય તો ટૂંકમાં બોલી શકાય ને?
બોલી શકાય.
બોલી શકાય ને?
હા, કે કોઈને એમ ન કહેવાય કા લંગડા, ઈ ન કહી શકો,
હા હા
કેમ કે ઈ તો તમે જાણી જોઈને વ્યક્તિગત કયો છો.
હા
બાકી ઈ પોલિયો છે ઈ રોગ હતો,
હા.
ઈ કોઈ તમે થોડા હતા.
તો પછી એમને આપણે જે તમારા અનુસૂચિત જાતિના જે અમુક પેલાના જે આપણે હું વર્ષો પહેલાના જે અમુક શબ્દો છે, તો એ શબ્દનો પ્રયોગ કરીને કે જાહેરમાં ભાષણ કરી શકીએ કઈ કોઈ પણ અમુક શબ્દ જે સુપ્રીમ ને હું સમજી ગયો.
હા, ઈ તમે મિત્રો હજી સમજ્યા નથી, ઈ જાણી જોઈને ભાષણ કરો છો.
આપ જાણી જો ને એમ ન હોય. હમણાં તમને ખબર હોય તો ઓલા આપણે એક જે કથાકાર છે બાપુ, એને આપણે એક ઓલા ભાવનગરના કંઈક ઓલા શું કહેવાય એને કંઈક
હા, રવિ બાપુ.
રવિ બાપુ નહીં, એને કંઈક ભાવનગરનો ઇતિહાસ કથામાં બોલતા હતા, એમાંથી તમે આવડું કંઈક વાદ વિવાદ આવ્યો તો તમે કેમ કથામાં એ શબ્દ બોલ્યા એ કે
હા, એ તો શૂદ્ર કીધું એટલે.
હા ઈવડો તો પણ હવે એમાં તો એમની નહીં, એમનો એ મુદ્દો નથી, એની વાત નથી.
હા, એ શૂદ્ર એટલે પગનો ભાગ.
આ તમારી જે શું કહેવાય પેલા જે હરિજન શબ્દ વાપરતા કે એ શબ્દ વાપર્યો હતો એવડે.
હરિજન શબ્દ છે એ તમે જાણો છો કે આ નીચી જ્ઞાતિ છે, જાણી જોઈને ન બોલીએ કોઈ એમ કઉ છું તો તમને કઉ છું.
આપણે તો હું એમ જ કહું છું કે આ શબ્દ છે આ દિવ્યાંગ માટેનો છે, આ શબ્દ આ શબ્દ પ્રયોગ કરવો
એ દિવ્યાંગ માટેનો એ જાતિ નથી એ દાદા,
જાતિની વાત નથી કરતો હું.
દિવ્યાંગ જાતિ નથી. દિવ્યાંગ તો કુદરતી જે દિવ્યાંગ વિના છે એને તમે જાતિ માનો છો થોડી.
આ પણ આ નહીં, હું જાતિમાં માનતો જ નથી, મારી કોઈ જાતિ જ નથી.
આ તો પછી તમે દિવ્યાંગ છે એટલે દિવ્યાંગ ને કોઈને એમ ન કહે કારણ લંગડા શું કરે છું, એ તમારો વ્યક્તિગત થઈ ગયું.
આ પણ એ મને ખબર,
પણ જે પેદા થતા હતા, જેનો જન્મ થતો હતો એની વાત એમાં કરીશ મેં.
એટલે હું એ જ તમને કહું છું. હું એ
હોય કે હું એ જ કઉ છું, તમને કઈ ખબર હોવી જોઈએ કે ખબર વગરનો રાડો
આપણ તમે પણ તમે એમ કહો ને ભાઈ અત્યારે વિકલાંગ ખાલી ભાઈ તમે આવો તો એટલે તો નહીં, મને તકલીફ એ જ થઈ છે કે ભાઈ તમે આવા શબ્દ જાહેરમાં પ્રયોગ કેમ કરો એમ.
નહીં, કઈ જાણ કરવાની જરૂર નથી. તમારે તકલીફ થઈ હોય, તમને પ્રોબ્લેમ હોય તો તમે પોલીસ સ્ટેશનમાં જઈ સુપ્રીમ કોર્ટમાં કીધું હોય પોલીસ સ્ટેશન જાઓ.
તો આના માટે પોલીસ સ્ટેશન જઈ શકીએ ને અમે?
કાયદો જે છે એ તો કાયદો પોલીસ સ્ટેશનમાં જ હોય કે અમારા ઘરે જ ન હોય.
હા સારો, વાંધો નહીં, હાલો તો બરોબર. હવે
હા, કેમ કે એ શબ્દ છે એ પોલીસ સ્ટેશનનો છે, કાયદો છે એ પોલીસ સ્ટેશનમાં નામદાર કોર્ટમાં લાગે.
હા તો વાંધો નહીં.
એ મને ન કહી શકો કેમ કે એના માટે પોલીસ મને બોલાય છે.
હા તો એટલે તો ટૂંકમાં હા પણ એટલે ટૂંકમાં તમારું કેવું એમ,
તમારી પાસે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ હોય રજૂ રાખજો તૈયાર.
હા પણ ટૂંકમાં તમને તમારું કેવું તો એવું છે કે ભાઈ જાહેરમાં કોઈને પર્સનલી ન કહી કે પણ બાકી જાહેરમાં શબ્દો વાપરો હોય તો વાપરી શકીએ આપણે, બરોબર ને?
એ જાતિ નથી, જાતિનો શબ્દ ન વાપરી શકો.
નહીં, જાતિ નહીં, મારી જાતિ લો મને તેમ જાતિની વાત કરતા નથી, કેમ કે મારી કોઈ જાતિ નથી, હું જાતિવાદમાં માનતો નથી, મને કોઈ
તમે વિકલાંગ છો, મેં તમારું નામ લીધું નથી, કેમ કે વિકલાંગની વાત નથી. વાત એ છે કે આવા બાળકો જયારે આવો રોગ હતો
હા પણ એ હું તમારે મેં તમારો આખો વિડીયો સાંભળ્યો.
અને જન્મ હતા.
તમારો જે એમાં જે કહેવાનો મતલબ હતો, જે કોને કહેવાનો હતો, એ મને બધી ખબર છે. મને એની સાથે કોઈ મેટર છે જ નહીં. મને તમારે બીજો કોઈ વિરોધ નથી આપણે. બાકી તમારો બીજો બધો મુદ્દા છે.
તમે કાયદો બતાવો છો એટલે મારે તમને કહેવાનો વારો આવ્યો ભાઈ.
પણ મને એટલી ખબર છે કે સુપ્રીમ કોર્ટે આ શબ્દ રદ કરેલા છે શબ્દોનો.
સુપ્રીમ કોર્ટે કાઢી દીધી જજમેન્ટ કાઢીને લેતો જાઓ કે સુપ્રીમ કોર્ટે હું કીધું તું, તમે હું કહો છો, સુપ્રીમે હું તમને કીધું તું, મને હું કહેવા માંગો છો?
પણ હું તમને એ જ કહેવા માંગુ છું કે જાહેરમાં શબ્દ ન વાપરી શકીએ એમ.
બધે વાપરી હતી. તમને રેકોર્ડિંગ કરી લ્યો ને, બધે વાપરી હતી એમ કહું છું.
જાહેરમાં બધે વાપરી શકીએ ને ટૂંકમાં.
હા, વાપરી, કેમ કે જાતિ નથી એટલે વાપરી શકો.
એટલે કે જાતિ માટેનો નથી આવ્યો. કઈ વિકલાંગ એક્ટ 2016 મુજબ અમારે વિકલાંગો માટેનો સ્પેશિયલ એક્ટ છે, જાતિ માટેનો એક્ટ નથી આ.
એ જાતિ હોય તો પણ જાઓ પોલીસ સ્ટેશનમાં, એક્ટ તમારી પાસે પીડ્યો છે, એક્ટનો ઉપયોગ કરો ને, એક્ટનો પીડ્યો રહે ખોટો ખોટો બગડશે.
ચાલો, નહીં તો પછી કંઈક કરશું, જાણીશું આગળ, બરોબર?
હા, એટલે એ તો તમે ફરિયાદ દેવો એટલે તરત જ મને પોલીસ ફોન કરશે, હું ત્યાં સામો આવે, પછી તમે તમારા જજમેન્ટ બધા લેતા.
એટલે નહીં આ તો.